નમસ્કાર દોસ્તો, આપણા ફેફસાને મજબૂત બનાવવા એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ફેફસા જો સારા હશે, લંગ્સ જો એકદમ પરફેક્ટ હશે, ફર્સ્ટ ક્લાસ હશે, તો તમને શ્વાસોશ્વાસની ક્રિયામાં પણ કંઈ તકલીફ નહીં પડે, શ્વાસ પણ વારંવાર નહીં ચડે. જેમને અસ્થમા અને દમની તકલીફ હશે એમને પણ ધીરે ધીરે સારું થશે. તો એના માટે હું જે તમને એક્સરસાઇઝ અથવા તો જે પ્રાણાયામ બતાવું છું એ એક્સરસાઇઝ તમારે રોજ સવારમાં ઉઠીને 2 થી 5 મિનિટ માટે કરવાની છે. આનાથી બે કાર્ય થશે. એક તો તમારા ફેફસા પણ ખૂબ મજબૂત થશે, શ્વાસોશ્વાસની પ્રક્રિયા, ઓક્સિજનનું લેવલ પણ શરીરમાં વધશે, અને બીજું શરીરમાંથી વધારાની કેલરી પણ બહાર નીકળશે, જેથી તમારું વજન પણ ધીરે ધીરે કંટ્રોલમાં આવશે અથવા તો જે ફેટ છે એ પણ ઓછું થશે. આના માટે તમારે સૌથી પહેલા તો નોર્મલી આ પોઝિશનમાં નીચે બેસવાનું છે, આ રીતના આરામથી. આમાં વધારે કંઈ ખાસ કરવાની જરૂર નથી. તમે સવારમાં ઉઠો છો, બેડ ઉપર બેસો છો, 2-3 મિનિટ માટે રિલેક્સ થાઓ, બેસો, થોડું શરીરને બ્લડ સર્ક્યુલેશન છે થોડું નોર્મલ થવા દો. એ પછી તમે 15એક મિનિટની આસપાસ તમે આ ક્રિયા છે એ કરી શકો. આ કઈ રીતના કરવાની છે? આમાં બંને હાથનો ઉપયોગ કરવાનો છે. બંને હાથને ઉપર અને નીચે આ રીતના લાવવાના છે. શાંતિથી જુઓ કઈ રીતના હું તમારા માટે આ એક્સરસાઇઝ કરું છું કે જે તમારે ખાસ રોજ સવારમાં ઉઠીને કરવાની છે. લંગ્સ માટે ઉત્તમમાં ઉત્તમ એક્સરસાઇઝ છે. તો સૌથી પહેલા બંને હાથને આ રીતના ઉપર લઈ જાઓ, ત્યાર પછી આ રીતના નીચે લાવો. હવે એમાં પ્રક્રિયામાં શ્વાસોશ્વાસની પ્રક્રિયા કઈ રીતે કરું છું એ જ મેન છે. આ રીતના ઉપર જાઓ, શ્વાસ છોડતા નીચે. એટલે હવે હું જે ફાસ્ટ કરીશ એ તમારે ખાલી જોવાનું છે. જ્યારે બંને હાથ ઉપર જાય છે ત્યારે શ્વાસને લેવાનો છે. જ્યારે આપણે બંને હાથ નીચે આવે છે ત્યારે શ્વાસને છોડવાનો છે. આ પ્રક્રિયા થોડી મિનિટ માટે સ્લો કરવાની છે. આ રીતના થોડી વાર માટે સ્લો કરવાની છે, એ પછી ફાસ્ટ કરી શકો. જેમને એકદમ ફાસ્ટ વધારે પડતો હૃદયની તકલીફ છે એમણે નથી કરવાનું. એ લોકો સ્લો સ્લો કરી શકો પણ ફાસ્ટ નથી કરવાનું. બાકી કોઈને કંઈ તકલીફ નથી. નોર્મલ ફેફસાને મજબૂત કરવા છે, ઇમ્યુનિટી ખૂબ સારી કરવી છે. જે આપણે હમણાં જ એક વાયરસ આવેલો 2019-20-21ની અંદર, તો એમાં ઘણા લોકોનું મૃત્યુ થયું ફેફસા નબળા હોવાના કારણે. તો તમે પણ ફેફસાને એકદમ હેલ્ધી બનાવવા માટે આ એક્સરસાઇઝ રોજ ઘરે કરો. કઈ રીતના?
તો ખાલી એક એક્સરસાઇઝ રોજ 5 મિનિટ કે 2થી 5 મિનિટ રોજ ઘરે કરી લો તો પણ તમારા સ્વાસ્થ્ય છે એ ખૂબ સારું થઈ જશે, ફેફસા છે એ ખૂબ જ મજબૂત થશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આની અંદર યોગ અને પ્રાણાયામના વિડીયો અને હેલ્થના વિડીયો રોજ લાઈવ થઈને અથવા તો વિડીયો સ્વરૂપે હું મૂકતો રહું છું. ચેનલને સબસ્ક્રાઇબ કરો.